અને ત્યારબાદ આ ગુનામાં તેને સાથ આપનારા અંકલેશ્વરના જ રહીશો એવા અન્ય અભિષેક ઘનશ્યામપુરી ગોસ્વામી રાજેશ કિરણ પટેલ સુજલ વિનોદ વસાવા તેમજ સિંહ ઉર્ફે જસ્સીને પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી બરોડા ગ્રેન્ડ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ની સૂચના હોય અંકલેશ્વર બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે જેની અંદર એવું જાણવામાં આવે છે કે તેને પૈસા પાછા ન આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર હતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે તેની સામેથી ત્યારે જે આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે પાંચ આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે જેની અંદર ફરિયાદ એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે હાલ તે હોસ્પિટલમાં દાખલ છે આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં